વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં મધ્યવર્તી સ્કૂલ પાસે આવેલ સિટી હબ નામક જે હાઈરાઇઝ બિલ્ડિંગ છે, જ્યાં ફાયર સેફટીના સર્ટિફિકેટ ન હોવાને કારણે લગભગ 40થી 50 દુકાનોને સીલ કરવામાં આવી છે. રાજકોટમાં જે ઘટના બની ત્યારબાદ વડોદરા ખાતે પણ ફાયર બ્રિગેડ અને કોર્પોરેશન ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા અલગ અલગ હાઈરાઇઝ બિલ્ડિંગ હોય કે શોપિંગ સેન્ટરો હોય, જ્યાં ફાયર એનઓસી કે ફાયર સેફટીના સાધનો ન હોય, એ દરેક જગ્યા સીલ કરવામાં આવી રહી છે અને આ પ્રકારની કામગીરી ચાલી રહી છે. ત્યારે દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ સિટી હબ નામક હાઈરાઇઝ બિલ્ડિંગ ખાતે પણ ચેકિંગ કરવામાં આવ્યું અને ફાયર સેફટીના સર્ટિફિકેટ ન હોવાને કારણે લગભગ 40થી 50 દુકાનોને સીલ કરવામાં આવી.
દાંડિયા બજાર વિસ્તારમાં સિટી હબ કરીને એક હાઈરાઇઝ કોમ્પ્લેક્સ આવેલ છે. તેમાં ફાયર સેફ્ટી સર્ટિફિકેટ ના હોવાથી તેઓના બિલ્ડિંગના જે કોમર્શિયલ એક્ટિવિટી ચાલતી હતી તે બંધ કરવામાં આવેલી છે અત્યારે.
કેટલી દુકાનો નથી?
અંદાજિત 40થી 50 દુકાનો લાગી રહી છે અને જેમાં જે ચાલુ હતી તેઓને અત્યારે સીલ મારેલી છે અને
હવે આવનાર દિવસોમાં મતલબ આ બિલ્ડિંગમાં ખાલી નીચે છે કે બીજું ઉપર કોઈ જગ્યા છે?
ઉપર રેસિડેન્શિયલ છે, પણ અત્યારે વપરાશ રેસિડેન્શિયલ તરીકે થતો નથી. જે કોમર્શિયલ બિલ્ડિંગ ચાલુ હતી તેઓને સીલ મારવામાં આવેલ છે અત્યારે.
સાહેબ,
Harshvardhan Kuvar, station fire officer.
આ ગોવિંદરાવ મધ્ય સ્કૂલની બાજુમાં સિટી હબ જે એપાર્ટમેન્ટ છે એ ઓક્યુપેશન સર્ટિફિકેટ અને ફાયર ફાઇનલ એનઓસી અને ફાયર સેફ્ટીના અનુસંધાને આજે અમે સીલ કરેલી છે.
કેટલી દુકાનો છે?
અંદાજે દુકાન નીચે હશે 20-25ની દુકાન, ઉપર 13-14 દુકાનો સીલ કરેલી છે અંદાજે છે. છેલ્લે આંકડો તમને આપીશ.